રાજકોટ જિલ્લાના આટકોટ ગામે આવેલી કન્યા છાત્રાલય પ્રતીક્ષા વિદ્યા પ્રતિષ્ઠાન સંકુલમાં થયેલ બળાત્કાર કાંડમાં રાજકોટ જિલ્લા પોલીસે અંતે મને ક મને ફરિયાદ નોંધવી પડી છે. પીડિત યુવતીએ પોલીસમાં અરજી આપ્યા પછી તેની પરથી ફરિયાદ નહીં નોંધવા જિલ્લા પોલીસે ખૂબ ધમપછાડા કર્યા હતા, પરંતુ મીડિયા અને જાગૃત નાગરિકોના પ્રચંડ દબાણને કારણે અંતે આરોપી મધુભાઈ ટાઢાણી અને ટ્રસ્ટી પરેશ રાદડિયા વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી અને તેમને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
હું ત્યાં છે ને પાંચ વર્ષથી ત્યાં ભણું છું. ત્રણ વર્ષ કોલેજના કર્યા, છેલ્લા વર્ષમાં જ મારી હારે આવું થયું હતું. મધુભાઈ અને પરેશભાઈ બેય છે ને જબરજસ્તી મને હોસ્ટેલમાં લઈ જતા અને હને બળાત્કાર કરતા મારી હારે, પરાણે બધું કરાવતા, વારા ફરતી વારા બંને કરતા. અને હું જો કહું ને કે હું ઘરે કહી દઈશ એવી બધી, તો મને એવી ધમકી આપતા કે જો તું કહી દઈશ ને તો તારા પર તારા મમ્મી પપ્પાને મારી નાખીશ, એવી બધી ધમકી આપતા. અને મધુભાઈ એવું કીધેલું છે કે એને બધી છે ને આ આ વાતની જાણ રામાણી સરને છે, કે એને હેને ખબર છે કે હું હોસ્ટેલમાં આવું છું, આવું કરું છું, એ બધું રામાણી સરને ખબર છે. અને હું સુરત ગઈને આ બધું મૂકીને તો પાછળ મારી પાછળ ત્યાં પડ્યા અને હેને મને જબરજસ્ત ગાડીમાં નાખીને મારી હારે રેપને એવું બધું કરેલું છે. અને મને હેને એવું એવી ધમકી આપેલી, મારો ફોન આંચકેલો, મને ધક્કો મારેલો, એવું બધું ધમકી આપેલી કે જો તું આ બધું કહી દઈશ ને તો હું તારા પરિવારને આમ કરી નાખીશ, આમ કરી નાખીશ, એવું બધું. એને જાણ હતી કે આવી બધું આ બધું થાય છે એમ, એ ઓલા મધુભાઈ આવે છે હોસ્ટેલમાં, એવું બધું ખબર હતી રામાણી સરને. હા, કેડીપી હોસ્પિટલમાં ગઈ હતી, ન્યાય પાછળ આવ્યા હતા અને મને ઉપર લઈ ગયા હતા કે એને મને એવું કીધું કે તું ઉપર આવજે, જ્યાં હું કહું ને ત્યાં આવજે. પછી મારા રૂમમાં લઈને મને જબરજસ્તી કરી મારી હારે. એ પાંચમા ઉપર લઈ ગયા હતા કેડીપીમાં, કેડીપીમાં ઉપર લઈ ગયા હતા. એક જ વખત હું હોસ્પિટલના કેસ લઈને મને એમ કહે કે તું હોસ્પિટલના કેસને બહાને તું ઉપર આવ ને હને મને મળવા આવ ને જબરજસ્તી મને લઈ જાત. હું ના પાડું ને તો મને ધમકી આપતા કે નહીં તું આવ ને આવ, નકર તારા પરિવારને એવી બધી ધમકી આપતા કે તારું ભણવાનું બગાડીશ, કે તારી હને લાઈફ આખી બગાડ નાખીશ, તારું કંઈ થવા નહીં દઉં, એવી બધી ધમકી આપતા. પરેશભાઈ રાદડિયા અને મધુભાઈ ટાઢાણી બેથી તો બે વખત, એકથી બે વખત કરેલું છે એને બધું. એ બસ હોસ્ટેલમાં બધા આવતા, ત્યાં સીસીટીવી કેમેરા ન એટલે હોસ્ટેલમાં રૂમમાં લઈ જતા ને જબરજસ્તી કરતા વારાફરતી. ના, મને બીક હતી કે જો હું મારા પરિવારને જાણ કરીશ ને તો મારું બધું ભણવાનું ને એવું બધું બગડશે, એટલે હું પરિવારને જાણ નહોતી કરતી. હા, એટલે એવું થતું હોય પણ મને એવી ખબર નથી કે આવું થતું હોય કે નહીં એમ.
આજરોજ તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના એક ડીબી કન્યા છાત્રાલય ખાતે એક ભૂતપૂર્વ વિદ્યાર્થીની આવીને ફરિયાદ લખાવેલ કે તેના અગાઉ ડીબી છાત્રાલય કન્યા છાત્રાલય ખાતે ટ્રસ્ટી પરેશભાઈ રાદડિયા, મધુભાઈ ઢાઢાણી આ બંનેઓએ તેઓને ધમકી આપી તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરેલું હોય, જે બાબતે ફરિયાદ આપતા આટકોટ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો છોતેર એ, ત્રણસો છોતેર બે એફ, ત્રણસો છોતેર ડી, ત્રણસો ચોપન એ, પાંચસો ચાર, પાંચસો છ બે મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.